में कालोल्मा कोपोरेटर सहित सत्यावीस शख्सों जुगारमता झड़पाया कालोल पालिका न कोर्पोरेटर आशीष सुथार अर्जुन राठौड़ जुगार रमता झड़पाया પોલીસના દરોડા સમયે 13 જુગારીઓ ભાગી છૂટવામાં સફળ રહ્યા. કાલોલમાં સ્ટેટ વિજીલન્સે જુગારધામ પર કાર્યવાહી કરી 40 જેટલા જુગારીઓ રમી રહ્યા હતા. શામણીઓ જુગાર. પોલીસે પટમાંથી 1.82 લાખ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરી. વિજીલન્સની ટીમે સ્થળ પરથી બાઇક, મોબાઈલ, રોકડ મળી 7.48 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. કાલોલના ધોલેદપુરા નજીક રાત્રિ દરમિયાન મકાનના આગળના ભાગે રમતા હતા જુગાર. કાલોલના નામચીન જુગારીઓ એકઠા થઈ રમી રહ્યા હતા શામણીઓ જુગાર. કાલોલમાં સ્ટેટ વિજીલન્સ રમી રહ્યા હતા ટીમે સ્થળ પરથી બાઇક મોબાઈલ રોકડ મળી સાત પોઈન્ટ અડતાળીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત કાલોલના દોલતપુરા નજીક રાત્રિ દરમિયાન મકાનના આગળના ભાગે રમતા હતા જુગાર કાલોના નામચીન જુગારીઓ એકઠા થઈ રમી રહ્યા હતા શ્રાવણીઓ જુગાર